દેશભરમાં પ્રથમ વખત સુરત પોલીસ દ્વારા સેફ સુરત ફીટ સુરત મુહિમ હેઠળ સ્કેટાથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતમાં મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા છે. દેશમાં પહેલીવાર સુરતમાં સ્કેટિંગની મેરેથોન સ્કેટાથોન યોજાઈ હતી, જે રવિવારે વીસમી નવેમ્બરે સવારે સાડા છ વાગે પોલીસ પરેડ ગ્રાઉન્ડથી શરૂ થઈ હતી. પોલીસ પરેડ ગ્રાઉન્ડથી સ્કેટાથોન શરૂ થઈને રાહુલરાજ મોલ સુધી પહોંચી હતી અને ત્યાંથી યુટર્ન લીધું હતું. સ્કેટાથોન ત્રણ કેટેગરીમાં યોજાઈ હતી, જેમાં ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર અને સાત કિલોમીટરની રેસ સામેલ હતી. આ સ્પર્ધામાં પાંચથી અઢાર વર્ષ સુધીના લોકો ભાગ લીધો હતો. અઢારથી ઉપરની કેટેગરી માટે ફન સ્કેટિંગ રાખવામાં આવી હતી. આ સ્પર્ધામાં આઠસોથી વધારે લોકો જોડાયા હતા. તો મુખ્ય આયોજક અને ધ સોલ્યુશનના ડેની નિબિલે જણાવ્યું હતું કે સાત અને દસ કિલોમીટરની સ્કેટિંગમાં ભાગ લેનારા લોકોને ટાઇથિંગ ચીપ અપાઈ હતી, જે મેરેથોન અને સાયક્લોથોન આપવામાં આવે છે. આ સ્કેટિંગ રાઉન્ડ ટેબલ ઇન્ડિયા અને વાત્સલ્ય એજ્યુકેશન અને મેડિકલ ટ્રસ્ટના લાભાર્થી યોજવામાં આવી હતી. સુરતમાં યોજાયેલી દેશની પ્રથમ સ્કેટાથોનમાં મોટી સંખ્યામાં સુરતીઓ જોડાયા હતા અને સુરત પોલીસની સેફ સુરત ફીટ સુરત મુહિમને પણ સફળ બનાવી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.